આ પ્રજાનું ભવિષ્ય શું હવે? બાલાસિનોર તાલુકાની ઓગણત્રીસ પંચાયતોમાં અસર કરવાની તો વાત જુદી જુદી કરે છે, તો આ પ્રજાનું ભવિષ્ય કયું? હે? આ તો સ્થળાંતર કર્યું.
જેટલું ચાલુ રાખો લાલચ નીકળે.
ચોવીસ ચોવીસ
તમે તો કુવા સાહેબ બંધ કરાવી દીધા આ લોકોએ, પહેલાથી બંધ કરી દીધા સાહેબ.
આ આ બાજુનું સમજે
કાયમી તો રણે આવે સાહેબ, આવું કાયમી કા આવું આવે પાણી.
બોટલ લાવો ખાલી કરી.
અંદર જોડે ને સાહેબ, અહીં હે અંદર જોડે આટલા ઉભા રે.
અંદર જોવો તો ક્રૂડ જેવું દેખાય છે. તો પાણી તો ક્રૂડ જેવું દેખાય. આ બહાર તો પેટ્રોલ દેખાય પણ અંદર ક્રૂડ દેખાય.
પેટ્રોલ પેટ્રોલ છે ભાઈ.
આજે જન આક્રોશ યાત્રા સતત લોકોની વચ્ચે રહી ને બાલાસિનોર મહીસાગર જિલ્લામાં પહોંચી છે. જે રીતે બાલાસિનોર શહેરમાંથી યાત્રા પસાર થઈ ત્યારે બાલાસિનોર શહેરના લોકોએ પોતાની તકલીફો, પીડા ખૂબ આક્રોશ સાથે કીધી કે છેલ્લા બે મહિનાથી આખા બાલાસિનોરમાં કોલેરા અને રોગના કારણે લગભગ ત્રણસો કરતાં વધારે કેસ થયા. અનેક લોકો વારંવાર હોસ્પિટલમાં દાખલ કરવા પડે છે. આજે રોજ બાલાસિનોર શહેરમાંથી પંદર વીસ કોલેરાના કેસ આવે છે. પ્રજા ટેક્સ ભરે છે, સરકારની જવાબદારી છે. નગરપાલિકામાં ભાજપના સત્તાધીશો હોય, ચીફ ઓફિસર હોય, કાયદામાં જોગવાઈ છે કે જો એ લોકોને સ્વાસ્થ્ય ના પૂરું પાડી શકે, શુદ્ધ પીવાનું પાણી પૂરું ના પાડી શકે, રોગચાળાથી બચાવી ના શકાય, તેવા તમામ લોકો સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. આજે બે મહિનાથી પ્રશ્ન છે. અનેક લોકો આજે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બે કરતા વધારે લોકોના મોત થયા, તેમ છતાં તંત્ર ઊંઘે છે. ગાંધીનગરમાં બેઠેલા મુખ્યમંત્રી અને એમના મંત્રીઓ એમના રાજકીય એજન્ડામાં વ્યસ્ત છે, પણ આ બાલાસિનોરની પ્રજા બે બે મહિનાથી કોલેરાથી, રોગચાળાથી હેરાન પરેશાન છે. એના માટે એમના પેટનું પાણી પણ હાલતું નથી. એવો આખો આક્રોશ પ્રજાનો આ જનાક્રોશ યાત્રામાં જોવા મળ્યો.
એ જ રીતે યાત્રા આગળ વધી. આજે બાલાસિનોર શહેરની બહારનો વિસ્તાર છે. તમે જોઈ શકો છો કે અહીંયા સામે ડમ્પિંગ સાઇટ છે, જે વર્ષોથી આખા ગુજરાતમાંથી જે કેમિકલ વેસ્ટ છે, જે ગંદકી છે, જે હાનિકારક કચરો છે, એનું ડમ્પિંગ અહીંયા કરવામાં આવે છે. એને અટકાવવા માટે પ્રજાએ વારંવાર આંદોલનો કર્યા, ખૂબ વિરોધ થયો. તેમ છતાં ક્યાંક ને ક્યાંક પૈસાની લેતી દેતીને કારણે, ભાજપના કેટલાય નેતાઓની ભાગીદારીને કારણે, કેટલાય નેતાઓ એમાંથી ધંધો કરતા હોવાને કારણે આ ડમ્પિંગ સાઇટ બંધ થતી નથી. અને એનું નુકસાન જો કે આ ખેડૂતના ખેતરમાં અહીંયા અમે છીએ કે અહીંયા જમીનના પાણી ખરાબ થઈ ગયા, ખેતરમાં જે બોર છે એમાંથી લાલ પાણી આવે છે. આ ખેતર વિસ્તારના લોકો, ગામડાના લોકોને પીવાના પાણીનો પણ આ એક જ સ્ત્રોત છે. ખેતી માટે પણ આ જ પાણી વાપરવાનું. અને એનાથી સમજી શકો છો કે ધીરે ધીરે આખું આ બાલાસિનોર અને આજુબાજુના વિસ્તારનો પેટાળ છે, જે પાણીના તળ છે, એ કેટલી હદે પ્રદૂષિત થઈ ચૂક્યા છે. અહીંથી ડમ્પિંગ સાઇટની જે દુર્ગંધ આવે છે, જે હાનિકારક કચરો છે, એના કારણે છેક આજુબાજુના દસ પંદર કિલોમીટર વિસ્તારના ગામોના લોકોનું આરોગ્ય બગડી રહ્યું છે, લોકો હેરાન પરેશાન છે. પણ આ હપ્તાખોર સરકાર છે, એને આ લાલ પાણી દેખાતું નથી, એને આ ખેડૂતોની દશા દેખાતી નથી, એને લોકોની ફરિયાદો દેખાતી નથી, પણ દર મહિને જે મોટો હપ્તો મળે છે એના કારણે આ ડમ્પિંગ સાઇટો બંધ થતી નથી. આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી આ મુદ્દાઓ ઉઠ્યા છે. આવનારા દિવસોમાં આ લોકોના મુદ્દાને લઈ અને સડકથી લઈને સંસદમાં પણ લડીશું, લોકોને લઈને રસ્તા પર પણ ઉતરીશું ને વિધાનસભાના સત્રમાં સરકાર પાસે પણ જવાબ માગીશું કે આ લાલ પાણી થાય છે, તમારે જે ડમ્પિંગ સાઇટ છે, તમારો વિકાસ છે, આ સ્થાનિકોના ભોગે થઈ રહ્યો છે. તમે જે હપ્તા લો છો પણ એની પાછળ આ લોકોનું જીવન બરબાદ થઈ રહ્યું છે. એ હકીકતો આજે આ યાત્રામાં જોવા મળી છે ને એ અવાજ બુલંદ કરવામાં આવશે.
મારો કૂવો છે, આ
તમારું ખેતર છે ને?
હા, મારો પોતાનો
અમનો કૂવો છે સાહેબ.
શું નામ તમારું?
મારો પોતાનો ભુલાભાઈ બેસી.
આ કેટલા ટાઈમથી લાલ પાણી આવે?
પાંચ વર્ષથી ડમ્પિંગ ના, ડમ્પિંગ આવ્યા પછી પાંચ વર્ષથી
પહેલા નતું આવતું. શાંતિ ખેતી થાય છે?
ખેતીના પાક બધો બગડી જાય.
ફરિયાદ કરી કોઈને?
ફરિયાદો કરી, બંધ કરાવી, બધું કરી, પણ કોઈ હોભળતું જ નહીં. પછી હા, ફરી ચાલુ કરી.
ફરી ચાલુ કરી દીધું.
હાઈકોર્ટમાં કેસ મેલ્યો, અમારી પાસે પૈસા ના હોય, કઈથી વકીલ નથી પછી.
આવા પાણીમાં પગ કે હાથે થાય તો બધું
હા, બગડે,
હા,
ચોમડી બગડે જ ને. હું માથ ગાલ્યા તો પાણી બગડે.
સાહેબ, આનાથી નુકસાન થવાની વાત તો
આવા કેટલા કુવામાં આવું લાલ આવે છે?
એક એ જોડે છે,
આ બાજુમાં કૂવો છે એ બી લાલ છે, પેલા બે અમે પૂરી દીધા એ બી લાલ હતા.
એ પૂરી દીધા.
ત્યાં પેલો ચાલુ છે કુવો.
હા, એ ચાલુ. એ અમે મોટર છે પાસે, એ બતાવીએ ચાલુ કરી. એ મોટર ચાલુ છે.
આવો હેડો ત્યાં જોઈએ.
હા.
ઢોર પાણી પીવે તો ન રહે. આ ઢોર ને એસી કંપનીનું દવા.
ઝાડવો બી નહીં દેખાવાનો, બધાને ખબર છે.